નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે રાહતના સમાચાર. ભારતીય માર્કેટમાં સોનાના ભાવમાં અચાનક મોટો ઘટાડો નોંધાયો છે. એમસીએક્સ પર સોનાના ભાવમાં રૂપિયા ચૌદસોનો ઘટાડો થયો છે, જેના કારણે રોકાણકારોમાં થોડી ગભરાહટ જોવા મળી રહી છે. આ ઘટાડો એવા સમયે નોંધાયો છે જ્યારે સોનાની કિંમત છેલ્લા ઘણા મહિનાઓથી જીવનકાળના ઉચ્ચતમ સ્તરે ચાલી રહી હતી. જો તમે પણ સોનું અને ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે રાહતના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી લેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. સોનાના ભાવમાં આ ધોધમાર ઘટાડાનું મુખ્ય કારણ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો તાજેતરનો નિર્ણય માનવામાં આવી રહ્યો છે. ટ્રમ્પે સોનાના આયાત પર લાગુ કરેલા ટેરિફને સંપૂર્ણપણે હટાવી દીધો છે, જેના કારણે વૈશ્વિક સ્તરે સોના પર દબાણ આવ્યું છે. આ ટેરિફ મુક્તિનો સીધો ફાયદો આંતરરાષ્ટ્રીય બજારના આયાતકારોને મળ્યો છે અને વૈશ્વિક સપ્લાય ચેઇનમાં લવચીકતા વધી છે. સોનાની કિંમતમાં આવો મોટો ઘટાડો નોંધાતા ભારતીય રોકાણકારો હવે મૂલ્યાંકન કરી રહ્યા છે કે હજુ પણ સોનામાં રોકાણ કરવું કે નહીં. એમસીએક્સ પર દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત હજુ પણ રૂપિયા એક લાખની સપાટી ઉપર જ છે, પરંતુ તાજેતરના ઘટાડાએ બજારમાં અસ્થિરતા ઊભી કરી છે. આગામી દિવસોમાં વૈશ્વિક અર્થતંત્રમાં ઘટનાઓ અને ફેડરલ રિઝર્વના વ્યાજદર સંબંધિત નિર્ણયો સોનાના ભાવને વધુ અસર કરી શકે છે. જો અર્થતંત્ર પુનઃ મજબૂત થવાનું શરૂ કરશે તો સોનામાં વધુ ઘટાડાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો પંદર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે નવસો વીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયારસો પચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે અગિયાર હજાર પાંચસો રૂપિયા, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ પંદર હજાર રૂપિયા છે. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે સાત હજાર છસો પાંચ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે સાઠ હજાર આઠસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે છોતેર હજાર પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે સાત લાખ સાઠ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં છ હજાર છસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.
તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર બસો પંચાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે બાણું હજાર નવસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે આઠ હજાર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર એકસો ચાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક્યાસી હજાર એકસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ એક હજાર ચારસો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ ચૌદ હજાર રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે આઠ હજાર આઠસો રૂપિયાનો ઘટાડો થયો છે.